આ લીજે અને પછી આમ જવા દઈએ.
શીંગું તણા તણા આવી ગઈ છે.
અરે એ તો પથારો થઈ ગયો, પાથરા બુડી ગયા આમ. હવે આપણે જવું છે એમ કે.
અહીંથી હોપટ એ આમ ફરીને જઈ શેઠે શેઠે.
હા હા તો ચાલ.
અહીંથી હાલો, હું અહીંથી હાલો.
એ પર આ કેમ કરવાનું પોપટ આમાં
ગયા
એમાં પગ જ ન દેતો,
પછી એમાં ખબર પગ આખો ગયો.
આ કટારામાં ને પગ દેતો આણ પાડજે નીચે રાખજે. ઓહો, નકરો પથ્થરો પડી ગયો, કુવામાં પાણી ચડી ગયો.
એમાં સડે જ ના. ઓહો, આખો હા આવી ગયો કાંઠે.
હવે આ પાવીએ એટલા ઘડી કાઢતા પછી ધોઈ નાખશું ટાંકે પાણી પી અને આમાં હાલ તો જાય.
એમાં ખુદ છે નહીં,
અહીંયા ન ખૂટે, જો અહીંયા અહીં શેઠ આવો. હવે સિંગ ચોખ્ખી દેખાય ઉપર ને ડટાણી ઉગી જાય. જો આ જેટલી માલપા તૂટી છે ને એ બધી ઉગી જાય.
એ તો ઉગી જ જવાની છે. એમાં
આ ગિરનાર ચાર છે ને એટલે વધારે ઉગશે.
શોકી થઈ ગઈ સિંગુ.
બસ આમ ટપીને બીજો.
પ્રકાશ પડે છે. એક જણો જોવે છે,
હે
એક જણો જોવે છે.
જોવે છે.
આ તણાઈને આવેલી છે બધી.
હમ અરે ટાણા બધી આવી મારી પાસે.
તે વાહરે તે વી વીણવાનું કરવું તો
હાથે વીણવાનું કરવું જોઈએ, નકર હું છોડીને ખાહો. અને વન જો ટેકાન ભાવે લઈને જાય એટલે રોન કાઢશે એ લોકો.
તે એક મહિના પછીની રોન કાઢેલી છે.
એમ નહીં, મહિના પછીની જ કાઢી, પણ આમાં આ છે ને તે છે ને કરીને કે એટલે આપો તો પછી હોનું થઈ જાય છે.
હા, સંદન છે આ. એક છોડવો ઉજર્યો હતો સંદનનો. જો સંદનના બી ઓલા પર જો.
હે, પાણી ભર્યું એ કહું ને, અરે પાથરા બુડેલા છે એમાં. આન તો કે ભાઈ,
હમ નથી નથી ઉચકાવામાં
પણ એકાદો ફોટો મારો લે જઈએ.
રહેવા દો, ઉચકાવામાં
હાલો.
દેખાય. ચાર જણા જોવે,
હમ.
ચાર.